નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય ગણિત ગાલા વિકાસ ગણિત પોથીમાં પેજ નંબર સુડતાલીસનો આલેખ. જો રકમ વાંચો, નીચેના આવૃત્તિ વિતરણ માટે આવૃત્તિ બહુકોણ રચો. આ આલેખ પણ આપણે બહુકોણમાં દર્શાવવાનો છે. વર્ગ આપેલા છે અને આવૃત્તિ આપેલી છે. ચાલો કોષ્ટક તૈયાર કરીશું. વર્ગ પછી મધ્ય કિંમત શોધવાની આવે. વર્ગ અંતરાલ આવે એટલે વિદ્યાર્થી મિત્રો મધ્ય કિંમત આવે. તો મધ્ય કિંમત પેલામાં આવશે પાંચ, આવૃત્તિ છે છ. દસથી વીસમાં મધ્ય કિંમત પંદર, આવૃત્તિ ચાર. વીસથી ત્રીસમાં મધ્ય કિંમત પચીસ, આવૃત્તિ દસ. ત્રીસથી ચાલીસમાં મધ્ય કિંમત પાંત્રીસ, આવૃત્તિ બાર. ચાલીસથી પચાસમાં મધ્ય કિંમત પિસ્તાલીસની આવૃત્તિ પાંચ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આમાં બહુકોણ રચવાનો છે એટલે બહુકોણ પ્રમાણે આલેખ તમારે દોરવાનો થાય છે. જો સાવ ઇઝી છે, તમે તમે આવી રીતે જોઈને દોરી શકો છો વિદ્યાર્થી મિત્રો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને વિડીયો ગમે તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.